હાલો ભાઈ હાલો. રાખો ભાઈ રાખો. મારા બેટા એ કામ બાકી છે રે અશોક, જો તો ખરો. હા હો, આ અંગૂઠો આની કરો તો ના, આંગળી આ બાજુ હતી. થઈ ગયું મારા બેટા, ભરો જોવા દો મને. આવી રીતે એટલે પણ મારી વાત તો સાંભળ તું. આટલું બધું દેવાય નહીં. આ તો હથડું ફોડા જુદું કરી નાખ્યું ત્યાં તો. શું પાઘર્યું ફોડા હતું એમને મેં બનાવવાના ધંધા કરીને. આ મૂળ જૂઠણ નામ પર બોલ્યો ને તું પેલા, એટલે જૂઠું જ થાય કે હાથું ના થાય. મને મને હાલ તું તરવાર લે લે લે, ચાલજો ભાઈ.
તમારી જીગર ના ચાલે. હા, હવે કાપી તો નાખ્યું હાલ. અભી હાલ કાપી નાખું જો. હા,
ના ના, પેટમાં. ના ના ના, હવે
અલ્યા ના, પેટમાં નહીં યાર.
ના, ઉપર બધું લઈને જા, નહીં મેળ આવે.
એકદમ પડે સાનું માનું.
આ શું સારું અમારે પણ
આમ અંદર ઘાલ દઉં છે. તારી જીગર ના ચાલે હવે. કેમ? આ કાપી નાખ્યું, આ રહ્યું કર્યું.
બધા બેઠા છે.
એ હાલત જો.
એટલે એ, એટલે ફોરેન ભાઈ.
અલ્યા, ફોન નહીં લેવાતો.
એટલે પણ ત્યાં તારે ઓંડા પાણી કને ઉતરવાનું કીધું ત્યાં તમે અંદર.
આ, આ. એ, હવે હે ને,
હા. હવે જવા દો હાલ. કશું હારા વાત.
એ, આની ઉપર જ પડું.
તારો જીવ ના ચાલે અને તો અમે કરીએ બધું. એટલે ભાઈ એટલે આટલા ઝાટલા કરવા.
આમ ચાલે રાખ ને.
એટલે તું આવી ગયું, આપણે બે જણા ઉપાડી નાખીએ.
આયો. તમારી ના ચાલે ફોટું.
અમારે તો કોઈને આપવું નહીં.
તારી ક્યાં ચાલે હવે?
અભી હાલ જો વગર ભાઈ.
માઇક રાખતા નહીં હવે.
પડવું જ પડશે. આટલું મારું કામ તમે કરો.
શું કરવાનું?
ચાલ. પણ તારા તો ઘણો પગાર આવે, ઘણો પગાર આવે. ફટ ફટ.
પગાર આવવાના.
હારું એમને ફોડું.
કરવું જ પડશે, ના ચાલે તો. લે, હેડ આ તો.
એવું
તો શું કાંઈ કરી કે ભોગત ભાઈ બગાડશે, ચાલ. નહીં, અમારે એવું નહીં કરવું ભાઈ.
એ ગાડા એ.
અરે ખુશી ખાલી આખી તલવાર.
મારું કામ નહીં પેલા.
હું હાલે ઉતરી જાય લ્યા.
ભલે કઈ વાંધો નહીં.
આને તો કેવું કઈ મેલ્યું હોય.
ના, ના, પણ બરોબર જ છે.
અલ્યા, આવું ના કરવાનું હતું, એ આવું ના કરવાનું હતું. હાથમાં જો.
હા, હા, ઓટો કરો આખો, ઊભો કરો. ઊભો કરો ને. અને બરોબર રિક્ષા પકાવો ને દવાખાના ભેગો કરો.
બહુરમ ચાલજો, બહુરમ. બહુરમ ચાલો લ્યા.
તમે આઘારે
તારું કામ નહીં ભણ્યા.
મને હાથમાં જેવું લાગ્યું.
એમ નહીં, તમને બેને બોલાયા તા શું કરો અમે? કે તલવાર હાથમાં આવી જાય ને તો આજ ફેર કરી નાખું.
કાણું બાણું જ પડ્યું નહીં.
એ, આ બધું બાબા ફેર.
હા. હા.
મારી વાત સાંભળ. એટલે લાવો ને માઈક લાવો ને આવો ના.
હેલો, હેલો.
એકલો હું કે બીજા બૈરા છોકરા હે?
એટલે આ એકલા કોઈ હોય?
આ એટલે પૂછું તને, આ તો મને ખબર છે કે નહીં એની.
હે? શું પણ?
બૈરા છોકરા છે એમાં? હા.
બૈરા ને?
હા.
ત્રણ હે.
તમારા મળીને ખરા બૈરા?
બોલાવ, કોઈ જોવા હે?
ના, માર ચાઈ કે
તો ઓનલાઈન ઉપર મગાઈ લઈએ.
ના, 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 ના.
હે.
હો.
બોલાવું.
હા, બોલા, બોલા, બોલાવવા જ પડશે જ ને તારે.
અલા.
એટલે આ શું કર્યું આવું? એ, આવો બોલાવો હોય તો.
હા. અમારી બાજુ એ તો બોલાવાનું હોય.
હા, આવી તો બોલાવ.
હા, તો જ આવે ને ના આવે.
એવું હશે? હવે આપણે તે બાજુનો પરિચય નહીં એટલે આપણે કેમાં પૂછવું પડે?
તું જો હાલ જ આવવાના.
એમ હે?
હો, હા, બ્રિજ તો આવશે ને નહીં આવે.
હા, તો પછી કેવી રીતે કહેશું?
એ આયા જો.
આયા? એટલે હો માર બેટા, એટલે વાહ.
બે, બે.
હા, બેહું, બેહું. એટલે પાથરનું કઈ લાયો ભાઈ હેઠે? કઈ ગાલો ને કઈ હોય તો.
જોવું હેડો, એ ના પાડે છે તમને. એ વગાડવાનું આવશે ભાઈ, અત્યારે હાલ જ આવશે. પછી ઉડે ઉતારો. તું તો વગાડો. તો હમ તો પેલો કરણ આવવાનો હતો. બુકિંગ કરેલો. નહીં જે કરણ પેલો નહીં આપણે. ગાય સંગીતના કામે વારે ગાય માં કદી કે વગર આવો.
માઈક હાલો.
રાખવા દિયાર કે ભલે માનો દીપક લો હાથ જીરે.
બંધ કરો, ચાલુ હોય. એ, બંધ કરો, ચાલુ હોય.
ક્યાં છે ગામનો સરપંચ?
ગામમાં હોવો પેલો ભાઈ, આપણે શું નામ, મને નામે નહીં આપ.
હાય,
હા બોલો,
આ શું હે બધું?
શું લા?
કપચીના ઢગલા ને રેતીના ને ઈટાના. હાય હાય હાય, આ ગામ વચ્ચે હોય?
એટલે પણ તમે અલે આને ખાતો ચમ આ નંબર વધી ગયેલા લાગે, ચશ્મા વધી ગયેલા.
શરમ નહીં આવતી ભોડે તમને? અલે આ નંબર નહીં ભોડે, આમ તો તું જો પણ મોટા મોટા આખા ટેન્કર ટેન્કર લાયા, મોટા મોટા.
પણ રવલા આ બમફરિયા નહીં, આ પેલા તારા બમફરિયા હે, બીજા બમફરિયા નહીં હોય.
પેલા નહીં આવતા બમફરિયા ઈ ઠલ્લે હે. હે
તારા ઘરના હજુ બધા જો આમ હોય, ચટકી ઓર મટકી જોતો ખરો છે ને, કપચીના ઢગલા, રેતના ઢગલા મંડાણો.
ચટકી ઓર મટકે હે. અલે ઓવે તો વાત સાચી તારી હો.
હા આયા ને એટલે આપણે એક વખત ખબર ગઈ સાલ હતા, ગઈ સાલ ભેગા જ હતા, ખબર હોય તો.
મારે તું છે ઓળખી ગયો હે? અલે હોવે ઈ તને યાદ હોય એમ ને હજુ.
આ ટાઈમે હા હજુ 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 પછી પછી પણ તું ભૂલી ગયો
એ જબ્બર કહેવાય હો, મને તો યાદ જ ના રહ્યું.
ના રહ્યું ને તો બોલા હેઠ.
બોલાવવા પડશે.
હા બોલાવે. આ ભાઈ જેટલા ટાઈમે તમે હેડીને આયા હે એટલે આપણે એમને બોલાવો જ કરવો પડે ને. હવે
અલે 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 ગોળી ગયો.
ઘડીક રોવાની હો, શું ભલે રોતી. હા લ્યો લ્યા એ હા બસ કોઈ નહીં ભોળા, શું નાના છોકરાને ભોળા કરો મારી આમાં શું હે, શું હે મને કે કેટલા
15,000 રૂપિયા ખરીદ્યા. પણ 15,000 એક ના 15 જ મળે તો સસ્તું એટલે જબ્બર.
તમારે 15,000માં? એમ નહીં, એક 15,000માં જ મળે. તમારે સસ્તું કહેવાય તો પડવું. તો આ 3 લાખ હવે એ 3 લાખ એવા 5-6 મહિના લઈ નાખો ને હારે.
પણ બેરીન બોબડી હે 45,000 થયા હે, નકરા 45,000.
હે હા હારા મારું કહેવાય લ્યો.
પાછું કશી વસ્તુ જ નહીં.
એમને વગર જણ છે એમને એમ.
બુચી બુચી. હા જો એ કઈ નામ હે કઈ
ના ના નહીં પહેર્યો.
જો નહીં બંગડી કઈ નહીં.
હવે મારું શું હાલ તો એમ જ હોય હોય.
હે
હા મારી વાત સાંભળો, જુઓ તમે કોઈક બોલતી નહીં, બેરી હે ને બોબડી હે એવું નથી, પણ તમને ખબર ના હોય એ જેટલા ઘઉંથી હેડીને આયા હે.
હવે હા હા બેરીન બોબડી છે ને. હા બોલો, એવું હે?
એક તો ખાધું ના હોય, પેટમાં હાહી ના હોય, અને તમે પાથરા સીધા જ બોલાવો કરો, ના જ બોલે ને.
એ વાત તારી સાચી હો. હા હા એ વાત સાચી.
પેલા ખાવાનું આલવું પડે, નાસ્તો નાસ્તો આલી દો તારી, અને પછી રવડું કરીએ આપણે.
હાલવું જ પડશે. સારું હેડો તાર. આને પકોડી બહુ ભાવે, આને પાપડી ભાવે અને આને ગોટા. હવે બોલશે રોજના 10-20 ગોટા ખાઈ જાય.
હા ગોટાની બહુ વેવાલી ના, તું બેઠો તો જોડા જ ગોટા ખાય ચાલ ને, પણ ગોટાનો મંડાણો હે ના હોય.
ઓવે લાડવા ઓછા ભાવે, ગોટા બહુ ખાય. અને આ તો ભારતી જ નહીં, કમ્પ્લીટ જાય તે. આ રહ્યો તો કેટલા ખબર?
હા આ રહી આ રહી.
4. આ વચ્ચે બેઠી 4 4 એ ગોટા બહુ ખાય.
હા એ કેટલા ખાય ના હોય. હા તે ખાય તો ભાઈ પેટ હોત ખાય ને. હા હા બોલે બોલે બોલાય.
હે હવે બોલશે. અલા અલા બોલી જો.
क्या कहते हो मेरे कड़ाइल मोर?
હાય ફેસ ક્યાં ક્યાં તે મેરા કડાલ મોર.
હા તે કે જ ને, કે જ ને, ચેવું જો ચેવું રાખે તને એમ નહીં રાખે હે ને અસલ
જો મોર બોલે કે નહીં? રાખે જ ને, ખાધા પછી ના રાખે.
રાખે જ તો પૈસા.
હવે બોલાવજો.
હા જાઓ જાઓ જાઓ, બધાને બોલાવી લ્યો એટલે પાર આવે. હેડો.
એવું.
હો હો, કેટલા વાગ્યા હશું
અલા અલા ગુલેજા.
क्या कहते मेरे पिंजरे के पोपट?
તે હો. એટલે પેલો ઢોલવાળો, ઢોલવાળો તો આવી ગયો. ચાલીને પાંચ ગાલ દે ને કઈ પાંચ પાંચ રમ પૂર દે પેલો.
હે પોપટ આવી જ બોલે.
ના પણ પાંચ રમ પૂર દે ચાજો પેલો માં.
હજુ બોલાવવા પડશે.
હવે હોય
અલા અલા ગુલેજા.
क्या कहते हैं मेरे पातड़िया मियाँ?
આય આય.
બાકી જબરજસ્ત ચાલ હો તમારા પાતળિયા મિયાની તો. હા હા, એ હવે મારી વાત સાંભળ, આ બધા ઠેહરા મેલ અને આયા માય.
અલ્યા પાતળિયા મિયા આય તા ઢેડે.
હા એટલે કોશું તૂટી જતી તમારે તો, તમારે તો.
હાય હવે શું
હોવે હોવે, હવે કંઈક કરવું પડશે ને રહોડું બહોડું તો એમ નહીં.
રહોડું બનાવીએ તો?
પણ આ તો તમે નકરા આમને ખબર આવ્યું અને આ બધી વસ્તી બેઠી હે, હે વાટ જોઈને બેઠી હે.
હા હા જમાડવો પડે. સારું હેડો તા.
એ ઉપર પાથરું નહીં, આપણે નોતરા તો હાલવા પડશે ને ભોડું.
હે અલ્યા પેલા અલ્યા હા એ ખરું હો.
હે નોતરા આપણે એમને એમ, આપણે એમ નહીં અંદાજ વગર પાથરું તો આપણે ચૂલો ચાલુ કરીએ ચા મેરાવે.
હોય હે હાય કેટલે ચાલુ કરશું?
એટલે ચેવું તમારો વિચાર? મારી વાત સાંભળો, મારી વાત સાંભળ.
આપણું આખું
આપણે મંડળ ખવડાવવાનું હોય, ગામ ખવડાવવાનું હોય,
એટલે હા આનું શું બનાવશું?
પછી બધું નક્કી કરીએ. પણ નોતરા કને કને હાલવાના તારે? ગામ આખું ખવડાવવું હોય ધબાડા તો વળી કહી દો તાર પછી શું બીજું બીજા.
નોતરા ને આખું ગામ ધમાડા બંધ. હાવ કેટલી વસ્તી છે
એટલે આ કેટલી આપણે બે અઢી ત્રણ હજારની હશે ને, બસ એટલી જ અત્યારે તો આખું હાગમ છે.
તે કઈ વાંધો ને કહી દેવાનું. હા ગઠમ આખું ધમાડા બંધ.
એટલે એ ભાઈ હા પ્રો તમે ભરવાડ પા ભરવાડ, હા ભરજો પા બધા કાલ આવજો અહીં કણ.
હે હવે ફરતા ગામ લઈ લઈએ.
આવો. હા કેટલા બધા પૈસા તારા આગળ પૈસા મને લાગે બહુ લાગે કાં તો બનાવી દઉં એમ નહીં.
અલ્યા યાર બનાવવું માર તો હોય એટલે બનાવી દેવું હોય. અહીં ચાલુ કરશું.
હા આવો.
આ તારા હારન ગામ.
હા મારું હારું પેલું લેવું પડે ભાઈ. ચાલા
હા ચાલો ચાલો વાટ જોઈ લે કે ચાલો મેર આવે કે
આ પેલા બધા બેસી રહ્યા જો હોય બધા આયા ના તો
આ જ છે ને તો કઈ દે કેટલી વસ્તી છે?
5-1 હજાર માણસ. દારો ગામ મોટું આપણા કરતા મોટું ગામ.
પાંચ. હા ગઠમ કહી દો બધાને,
એટલે ભાઈ કહી દેજો કાલ બધા આ આવે.
કોઈ છોકરું ના રહેવું જોવે, બરોબર?
ઓ આ કરતા જમણવાર થાય મોટો વરો, આ વરો કર્યો હે.
હા હવે આ બાજુ એ આપણા વેવાઈનું જ ગામ હે, ગુણપુર.
કોણ પર કોણ પર કોણ પર કોણ પર એવું હોય?
મારા મામાનું ગામ હે. હા ગુણપુર કેટલી વસ્તી છે?
એટલે ઓ હા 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 હો એ બે 2,500-3 હજાર માણસ.
એ હા ગઠમ.
એટલે એ આને તો તમારા બંધ ઝીકવા માંડ્યું ફરતા ગામ બધાય. સારું કહેવાય હો પેલા.
પછી આ વચ્ચે આવ્યું જારેણું, એ આપણે વેવાઈનું ગામ હે.
જારેહણો જારેહણું, હા એ જારેહણો લઈ લ્યો. હવે એટલે હા આપણે બેબલી તા ને.
હા તારે વેવાઈ મારે વેવાઈ એ કહી દે કેટલી વસ્તી છે તો એ હા ગઠમ.
હા હા બરાબર સારું હેડો કહી દઈએ કઈ એ 3-4 હજાર નીચે. અને પેલા બધા આયા કામ કરો એમને કહેવાનું હોય.
હા એ બધાને કહી દેવાનું.
એ પેલા નોકરિયાત એટલે ભાઈ કહી દેજો અશોકો બધા આવે.
હા હો બધાને કંપની અમને બધે.
હા હારું હારું.
અને આ વચ્ચે રહ્યો જો
હા એ નાયકપુર એટલે કાચરોલ કાચરોલ લ્યો ને
એ આમ તો નતું હાલવું પણ હે કાચરો લેવો તો કાચરો લઈ લો.
લઈ લ્યો ને પડું મેં.
એ હાગઠમ.
હા 500-700 માણસ છે.
હવે આ રહ્યું
હે
કોમિક વાળા ભલે ને બેસી ગયા હોય, થતું હોય તો કરવું જ પડે ને.
નાયકપુર, નાયકપુર વાળા. ના ના, કરવું પડે, કરો.
હવે આ નાયપુર એ કેટલી વસ્તી છે એ કહી દઉં.
નાયકપુર. હોય 2000 માણસની બરાબર. આલમ પર લઈ લો હવે.
આમ તો નતું આલું, પાણી નહીં પીવડાવતા.
એટલે હું એમના જેવા ના થવા પડું.
હવે કહી દઈએ. હવે આલમપુર લઈ લો, આલમપુર લઈ લો.
હડકાઈ કૂતરું બચકું ભરે આપણે ભરાય.
હવે કેટલી એ કહી દો હાગટા.
લઈ લો 500 માણા.
હવે આ બાજુ
હા, વ્યાજવાળું વ્યાજવાળું. હે જય, જવા દો ને, જવા દો.
કહી દો બધાને હો.
એટલે ભાઈ અશોક સમજતા હા હા.
હવે નોતર તો હાલ લીધા, હવે બનાવશું શું એમ તો કે.
એટલે શું રહોડામાં શું બનાવશું ભાઈ? તમને બધા ગામવાળા અનુકૂળ બોલો.
અલે રોજ ખાઈએ ભોંડા બખારો મેલ ને. હું કહું એ બનાવીએ.
એટલે લાડવા જ હારા ફોડા. હે, કેવું બનાવું?
હું કહું એ લપસી ઓર મગ.
એટલે વરામાં ફોડો હેઠતા છે આવા ખાવાના લાડવા જ હોય, મોહનથાળ હોય, લાડવા હોય.
અલે એ કાઠું જ ના પડે. નાશું ને એક જીવ નહીં, નાશું ને એક જીવ નહીં, બનાવી દઈએ.
સારું યાર ને બધા એ તારા કરવું કર, અમારે શા વાંધો હોય. એટલે એ
શું હે?
પેલા ચૂલ તો ગાર પડતું, પેલો ગાર ગાર.
સારું હેડો. હે એ ખોલ્યું.
ઓ કનું ખોદ્યું?
હે આલતા મેલતા જમાડતા રમાડતા.
કનું ખોદ્યું તું? હાલતા મેલતા રમાડતા રમાડતા.
શું મને ભૂલવાડી? એ તો બધું હેડ્યું જાય.
આ બોલે આગળ રમાડતા જમાડતા.
ભાઈ વચ્ચે કોઈ થાય એનું ખોદ્યું.
હા, ખોદ્યું. હારું લ્યો, હવે તાવડો બાવડો મિલેટ, આ ધણ મિલેટ ચીજ બનાવવાની તું.
અલ્યા પોરે ધોયા ફોડે શું નકરો લઈ હેડ્યો?
એટલે બે જણા જુઓ, લે આમાં નક્કી કરો. આ ઉટકેલો આ ચોડો તાવડો.
હા લે ને, બહુ ચીકણું નહીં કરવું. ચાઈ લે ધોઈ નાખું.
એટલે આ ભોડા આના કરતા હતો હારો હતો.
ધોઈ નાખ્યો લે.
છે જુઓ જો શું નાતરું સાફ થઈ ગયા ભોડા.
અલ્યા સાફ થઈ ગયો. હે હવે મેં શું શું નાખવાનું હોય?
પાણીનું પેલું આધણમાં તાર લાપસી જ કરવાની હે ને, તાર લાપસી જ કરવાની તો આધણ મેલ પાણી પાણી લાય.
હે હા લઈ આવું એમ ને.
હોવો હોવે. એટલે હેડો છે આવે એક જવાની આવો ને ગમે યારે મારા જો થોડી યાદ. એટલે ગમે એખાદો આવો ને લ્યા, ગમે આવા એવું ના હોય. હેડો ચાલે ચાલે, જે આવે એવું ના હોય આમાં માતાજીના કામ. ભાઈ એટલે કેટલું નાખ્યું?
એક પખલ ને ત્રણ તો હું, એક પખલ ને ત્રણ તો હું.
એટલે ત્રણ તો હું ત્રણ મીર આવતો તાર ફોટા.
એટલે નાના છોકરા આવી જાય ફોટા.
એ ત્રણ તો હું ગણ્યા, એ ગણતરીમાં થઈ.
હુએ હા
સારું હેઠ હવે ગોળ નાખ હેઠ.
લે નાખી દીધો દોઢ પાસે.
કેટલો નાખ્યો? હવે એક પખાલ ત્રણ તો હું પાણી આ પર મને પેલું કહી દેવા દે, આ બધા નક્કી કરવું મારે.
અલ્યા એ બહુ ગળ્યું ના ખવાય.
હવે એક પખાલ ત્રણ તો હું અને એમાં દોઢ પાછી ગોળ.
અલ્યા શરદી ઉધરસની ઋતુ ચાલે છે, ગાંઠનું વધારે થાવ ફોટા.
એટલે પણ દોઢ હે સારું હેઠ જવા દે.
એને ચાલશે. હવે લોટ
લોટ નાખ, લોટ નાખ હેઠ.
નાખી દીધો બંટીનો.
સીનો નાખ્યો? એટલે મારા હારા આને તો શીખર મગજ છે કે નહીં આને?
અલ્યા એને ઉધાર રાખ ને.
એટલે તો પછી દાચ્યું હેઠ ને પાલ લઈને
અલ્યા એ
બસ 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 લે બસ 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 બસ.
કાઢ્યું જમાડવા.
હા જમાડી દો, જમાડી દો.
હવે હાલ દઈએ.
હા વાળો
લે ખાજે. એ સમજે.
હું કા અમે બહુ તારા જુએ કઈ. એટલે એ આઠું મેં છે લ્યા.
અલે આ ભાઈને બેઠા મોઢા.
ખવાતા હશે વરી.
જમ તું એ ખાધું હોય ને અત્યારે.
ના, કોઈ કોઈ તો કે.
અલે આ તો જો એ જતું રહ્યું હોય.
અલ્યા અલ્યા ફડા હાથે રાતી કહું, હાથે રાતીને એકલો જ કહું, ચાઈને આઠું ખાધું હોય.
આ તો હવે પેલે ગાગડિયાનું નહીં નીકળ્યું. નકર આમાં મને કે કેવું ખારું હોય. અત્યાર સુધી એ જતું હવે જતું રહ્યું હોય.
પણ એ બૈરા વારા પરથી આગળ બદલાવતા હોય, તને ના ખબર હોય, એથી આગળ ના નાખે અંદર.
હા, મેં જોયેલું હોય.
હા, સારું લે હાડો.
હવે કને આવશો?
હા, પૂછી દો હવે પેલા લવાર ને લવાર ને એમ કરો.
અને એમને ના પૂછ.
બાલાભાઈ, એટલે બાલાભાઈ હે આપણે.
બાલા ભાઈ દેખાતા નહીં.
અલ્યા ઓ જો એ હા પર હા પર ઉપર પર આજે આપણા વરો કરવાનો તો કેવા મારા છે મોરાઈને બેસી ગયા.
આ કાકા ધીમું બેઠા.
મેં ધીમા આવી ગયા. જુઓ ને આમ તો જુઓ,
આ બાલા કાકા જો,
એ એ કને આપો?
એ ઘરમાં પેલા રાડું પડે હે.
આ પેલા બાલા કાકા ને આપણે
લવાર પંચાલ.
એમને આપણે રેટિયા થઈ નથી કાઢી આપી.
અલ્યા ભોકાલી હવે કામ બંધ કરી દીધું હોય. લ્યો કઈક દાલો દાજો કે માંડલ લઈ જજો. એ તમારું કામ એવું મારું કામ ફેર કાઢ નાખજો હો. આ હા ખાજો.
બસ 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 બસ.
હવે કને હાલો?
હવે અમીરામ પીચા એટલે પેલો ભરો ને.
આ રહ્યા ને.
હે એટલે વિનુભાઈ, હા હા, હવે અમીરામ ભા નહીં કહી શકતા.
એ વિનુભાઈ,
જો એ અમીરામ ભા હવે ગેડા થઈ જાય, ખાઈ નાખે. આ જવાનિયા કહેવાય બડું કા એમ ના લો, આમ હાલો.
ઓય, કને આપો?
હો આપણે મિસ્ત્રી અમીર
વિનુભાઈ, હા વિનુભાઈ, વિનુભાઈ
હું પાવડો લઈને જઈ હતી, ફાટ નથી મારી આલી.
અલ્યા ભોડો અત્યારે બાવળિયા ઘણા હે. આલદાન આવે એટલે ફાટ મારી દેજો હચડ બમ લેખક.
બસ લ્યો હેડો.
હવે
હવે પેલો આપણે પ્રજાપતિને સંભાળવા પડે ને પહા ઈ વડાઈ. હે
આ રે પાવ ભાઈ ના એમને નહીં હાલું. આપણે મંડળના તો રોજ ખાય.
ના, એને નહીં. હા, રોજ ખાય છે.
પેલા તરસી ભાઈ રહ્યા જો
એટલે ઓય હા હા, સારું કર્યું લે, બહુ સારું યાદ કર્યું. જાવ દે.
એ એ એ કને આલો હો?
એ હા ભર, હા ભર.
તરસી ભાઈ આપણે પ્રજાપતિ ચમ પર શું હોય?
ના આલશો? તાવડી લેવા દે, તાવડી નથી આલી મને.
હવે કામ બંધ કરી દીધું હોય.
પણ એ તો વેચાતી લાઈન રાખે, તમ ના રાખે.
એટલે ભોડો વેચાતી લાઈન આલ લેજો ને હો.
હવે હા હેડો.
કામ એવું મારું કામ ખાજો. એ
બસ લ્યો, બસ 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 બસ.
આય હો હવે પતી ગયું.
ના હજુ છે ને આપણે ગણપત પા વાણંદ પોડા જે બેઠા હે.
કોણ?
એટલે એ તમે ફોડો ઘરના થઈને આવું કરો, વાહ જતા રહો.
આમ સાઈડ વાળો
હા લ્યો લ્યો હા લ્યો.
ઓય, કને આપો?
હવ આપણે ગણપત કાકા.
હું મારા છોકરાને લઈને જઈ, બાબરી નથી ઉતારી આલી.
એટલે ભોડો આટલું બધું આલી વખત આ ટકો કરી નાખજો. હે? આય હો ખાજો હો.
બસ બસ લ્યો હવે. હવે કોઈ બસ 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 ચાલ.
હવે ઊભા થઈ જાઓ, પગે લાગેલો.
પછી લાગી લ્યો હાડો. હવે તમને જ લાગ્યા પેલા પગે.
લાવો હેડો અગરબત્તી થાવ.
ચાલુ.